નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજુલાના રેલ્વે જંકશન થી અયોધ્યા જતી આસ્થા ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું. સાંસદ નારાયણ કાછડિયા, વિધાનસભાના મુખ્ય દંડક કૌશિક વેકરિયા સહિત નેતાઓ દ્વારા લીલી ઝંડી આપી ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું. રેલવે જંકશન જય જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું. અમરેલી લોકસભાના 1344 જેટલા યાત્રાળુઓ અયોધ્યા જવા રવાના થયા. અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારથી જ મોટી સંખ્યામાં ભક્તો રામલલાના દર્શન માટે પહોંચી રહ્યા છે. અયોધ્યા ખાતે દર્શનાર્થે જતા લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે, જેને લઈને વિવિધ રાજ્યોમાં અયોધ્યા રામ મંદિરના દર્શન માટે વિશેષ આસ્થા ટ્રેનની રાજ્ય સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. અમરેલી લોકસભામાંથી રાજુલાના બરબટાણા રેલવે જંકશન પરથી અયોધ્યા સુધી જતી આસ્થા ટ્રેન રવાના થવાની હતી, જે અંતર્ગત આસ્થા પ્રસ્થાન કાર્યક્રમ યોજાયો. રેલવે વિભાગ અધિકારીઓ દ્વારા પધારેલા મહેમાનોનું મોમેન્ટો આપીને સ્વાગત કરાયું અને ત્યારબાદ ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, સાંસદ નારણ કાછડિયા સહિત ભાજપ આગેવાનો, અગ્રણીઓ સહિત કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું. રેલવે પોલીસ અને રાજુલા પોલીસ અને ડોગ સ્ક્વોડ સહિત એસઆરપી જવાનો દ્વારા રેલવે સ્ટેશન ઉપર ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવાયો. યાત્રાળુઓમાં રામલલ્લાના દર્શનાર્થે જતા ખુશી જોવા મળી. Reporter Bharatbhai Khuman, RTV news, Amreli.
આજે અયોધ્યા ખાતે ભગવાન રામના દર્શન કરવા માટે અમરેલી લોકસભામાંથી આસ્થા ટ્રેન જ્યારે ઉપડી છે, ત્યારે એ ટ્રેનની અંદર 1344 જેટલા રામ ભક્તો જઈ રહ્યા છે, તો એમને બધાને શુભકામના આપવા માટે રાજ્ય સરકારના પ્રતિનિધિ અને અમરેલી વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા સ્પેશિયલ અહીંયા આવ્યા છે લીલી ઝંડી આપવા માટે. એની અંદર ઉપસ્થિત અમારા જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી પીઠાભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી ભરતભાઈ, ભાઈ શ્રી રઘુભાઈ, અમારા ભાવનગર જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી આરસીભાઈ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ જે આજે આ ટ્રેન રવાના થઈ રહી છે, ત્યારે આજે પણ અમરેલી લોકસભાના 500 જેટલા કાર્યકર્તાઓ વેઇટિંગમાં છે. ત્યારે આવનારા 8 જ દિવસમાં એક બીજી ટ્રેન આપશે, ત્યારે પણ બીજા 1400 જેટલા કાર્યકર્તાને અમે રવાના કરવાના છીએ. ત્યારે જે આ રામ ભક્તો જઈ રહ્યા છે એમને ખૂબ ખૂબ શુભકામના.
જય શ્રી રામ.
જય.